નવી દિલ્હીમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની કર્ટિન રેઝર ઇવેન્ટ બાદ ગુજરાત સરકારે મુંબઈ, ચંદીગઢ, કોલકાતા, ચેન્નઈ, લખનૌ, બેંગલુરુ અને ગુવાહાટી, જયપુર અને ઇન્દોરમાં નવ નેશનલ રોડ શોનું આયોજન કર્યું હતું. ગુજરાતના પ્રતિનિધિમંડળે Japan, Germany, Italy, Denmark, Singapore, Australia, Vietnam, દક્ષિણ કોરિયા, ફ્રાન્સ, યુએઈ અને યુએસએ સહિતના 11 દેશની પણ મુલાકાત લીધી હતી. વાયબ્રન્ટ ગુજરાત 2024ના પ્રતિનિધિમંડળ દ્વારા ગુજરાત સરકારમાં સહકાર, મીઠા ઉદ્યોગ, પ્રિન્ટિંગ અને સ્ટેશનરી, પ્રોટોકોલ, એમએસએમઈ, કુટીર, ખાદી અને ગ્રામીણ ઉદ્યોગ અને નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માના નેતૃત્વમાં હૈદરાબાદમાં સફળતાપૂર્વક રોડ શોનું આયોજન કર્યું હતું. રોડ શો પહેલા ગુજરાતના માનનીય મંત્રી જગદીશ વિશ્વકર્માએ વિવિધ સંગઠનોના પ્રમુખ સાથે વન ટુ વન બેઠક યોજી હતી. સાયન્ટ લિમિટેડમાં કોર્પોરેટ ઇનિશિયેટિવ્સના અધ્યક્ષ ડોક્ટર પીએનએસવી નિરસિંહ, પિનવેસ્ટ ઇન્કના સંસ્થાપક અને અધ્યક્ષ ડોક્ટર એચસી તુષાર એસ દેવચક્કે, અવંતી ફીડ્સ લિમિટેડના અધ્યક્ષ એમડી શ્રી અલ્લુરી ઇન્દ્રકુમાર, મોસચીપ ટેકનોલોજીસ લિમિટેડના એમડી અને સીઈઓ શ્રીનિવાસ રાવ કાકુમનુ, જેની ફાર્મા પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર ડોક્ટર રામાવત આર નાઇક, રોકવેલ ઇન્ડસ્ટ્રી લિમિટેડના એમડી અશોક ગુપ્તા, આ સાથે જ અન્ય કંપનીના એમડી, સીઈઓ સહિતનાઓ હાજર રહ્યા હતા. એફઆઈસીસીઆઈ એક્ઝિક્યુટિવના સભ્ય અને સુધારક પોલિમર પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર મીલા જયદેવના સ્વાગત પ્રવચન સાથે રોડ શોની શરૂઆત થઈ હતી. તેમના સંબોધન બાદ વાયબ્રન્ટ ગુજરાત 2024 અને ગિફ્ટ સિટી વિશે ઓડિયો વિઝ્યુઅલ ફિલ્મ દર્શાવવામાં આવી હતી. ગુજરાત સરકારના અધિક ઉદ્યોગ કમિશનર ડોક્ટર કુલદીપ આર્યએ પણ ગુજરાતમાં ઉપલબ્ધ વ્યવસાયની તક અંગે પ્રેઝન્ટેશન આપ્યું હતું. તેમના પ્રેઝન્ટેશન બાદ દીપક નાઇટ્રેટ લિમિટેડના પ્રેસિડેન્ટ, બેઝિક ઇન્ટરમીડિયેટ્સ ગિરીશ સતારકર, એપોલો હોસ્પિટલના ગ્રુપ સીએમઓ ડોક્ટર નંદિની અલી અને વેલ્સપન ગ્રુપના કોર્પોરેટ અફેર્સના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી શ્રીષા ભાર્ગવ મુવાએ ગુજરાતમાં રોકાણ અંગેના તેમના અનુભવ શેર કર્યા હતા. રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ સભાને સંબોધિત કરી હતી. તેમના સંબોધનમાં તેમણે વાયબ્રન્ટ ગુજરાત સમિટની શરૂઆત કરીને ગુજરાતની ક્ષમતાને વિશ્વ સમક્ષ લાવવાનો શ્રેય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આપ્યો હતો. તેમણે કહ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સેવા આપતા માનનીય પ્રધાનમંત્રીએ દરેક પડકારને તકમાં ફેરવીને તેમની પ્રતિબદ્ધતા સાબિત કરી છે. તેમણે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય રોકાણ આકર્ષવા માટે વાયબ્રન્ટ ગુજરાત જેવી અદ્ભુત ઇવેન્ટ શરૂ કરી. તેમના સંબોધનના અંતે તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આયોજિત થનારી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિ પ્રધાનમંત્રી મોદીના વિકસિત ભારત 2047ના વર્ષના વિઝનને સાકાર કરવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. ઓગીવ ટેકનોલોજી એલએલપીના સીએમડી માઇલી સક્સેસ દ્વારા આભાર વિધિ સાથે રોડ શો સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.